પવન ને વરસાદ બધું ભેગું છે હાવ, અને ગાંજે છે એવો ને વીજળી એવી થાય છે, વાવાઝોડા જેવું આવ્યું છે. જો લાવો એને મારું ચપ્પલ આપો.
આલ્યો.
ગારા વાળું જો દોસ્તો, ગારા વાળું છે ને, એક ગાલ ઉપર દાબી દેવા.
એ એ.
હાલો ચા બની ગયો. એ ઉતારે છે, આપણે vlog બનાવવાનો છે ને. જો અહીં જરી આમ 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 કેતો, આમ કેતો છે. હેલો દોસ્તો કેતો, કેમ છો? મજામાં? હાલો બધા વિડીયો જોવા.
હેલો દોસ્તો, સાપેલા આવો બજાય સાંભળો છે બજાય આવો સાપેલા.
તમારે આમ જુનાગઢ બાજુ દેખાતો હતો સાડા છ વીજળી ન્યા જ થતી હતી બધી, આમ તો ક્યાંય નતું અમારે. મેં જોયો હતું ને ત્યાં ખેતરમાં.
જાગો કાકા, જાગો કાકા, જાગો
પછી અમે સાડા પાંચે ગયા, સાડા પાંચે પોણા છ અહીંથી વહી ગયા ને તે વાડીએ ગયા તો સવા છ આવ્યો.
કાકા, જાગો કાકા, જાગો કાકા, જાગો.
ત્યાં ગાંઠ ભાઈનું ગયું ચાર પાંચ જણા.
ચા બની ગયો કે?
સામાઈ દો.
હાલો દાદાને ચા આપી દઈએ હવે.
ત્યાંથી એટલે પલ્લી જાય એવો આવ્યો
હા, મારો
હાલો
માવો,
ફોટો દે
હા,
બાર વાગે પલળી ગયા.
દેખાડો મેં દેખાડો
હાલ રકેબી લઈ લે. હાલ તું રકેબી લેતો હોય.
નાસ્તો કર્યા.
પછી તે તમે એમ છે ને ભાઈ, જેને ઓલું
હું નાસ્તો કરો છો ભાઈ?
મકો ખાયો.
હે બટન.
મસ્ત.
બીજું
હમ બોલો.
બબલાનું નામ શું છે?
બહુ ઓલું કરાય એમ
કાજુ.
કાકાના કાજુ છે.
હા
મારથી
સરસ. તમારે સાદું જ પીવાનું છે કે?
હા.
બરાબર એને ખબર છે ને
છે. હાલો તો સ્મિત જો અહીંયા અહીંથી સેવ ખાય છે.
એ તો અહીંયા અમારે કઈ બધાને જવાનું નતું, કદાચ ઘડીક અગાઉ
અહીં જરી સેવ, આમાં બટર, સેવડો, સા.
અરે મેં ખાવા
બીજા અહીંયા આવવાના હતા.
સવાર સવારમાં વરસાદ આવી ગયો છે વહેલો. છ છ વાગ્યા આસપાસ ગયા હતા વાડીએ અમે. કપાસની ગાંહડીઓ પડી હતી વણમાં કાઢવા બહાર, બધી કાઢીને કાકાના ઝૂંપડામાં નાખી. ગયા મારા પપ્પા જાય છે મારા મમ્મીને લેવા, ગામમાં બકાલું વેચવા ગયા છે એ. હા, અમારું નાનું એવું ગામડું.
દોસાવો છે દઈ દો.
બહુ વરસાદ આવ્યો બેટા?
હા
કેવો આવ્યો?
હા હા.
બહુ આવ્યો ને? પાછો વરસાદ આવ્યો, સવારે આવ્યો તો કા બેટા?
હમ
દોસ્તો પાછો અત્યારે વરસાદ આવ્યો હતો. કેટલા વાગ્યા? બાર વાગ્યા. બાર વાગ્યા પાછો વરસાદ આવ્યો. આમ તડકો છે ને આમ વરસાદ આવે.
દેખા દેખાડો તો બરોબર દેખાડો મારો ફોટો રે.
હા, પછી આગળ બતાવું.
દેખાતો હશે તમને વરસાદ થોડો થોડો, બહુ એવો બધો નથી પણ વરસાદ આવે ખરો.
પપ્પા પપ્પા મને દેખાડો દેખાડો.
સવારમાં બહુ આવ્યો.
પડે.
દોસ્તો, પાછો વરસાદ આવ્યો. જો કેટલા વાગ્યા?
હે
ત્રણ ને ત્રણ મિનિટ જેવું થયું, પાછો વરસાદ આવ્યો. જો
છત્રી બાપા, મને આમાં ક્યાં લેવા જવી? તમે ઘડીક ખમો નહીં હવે, અહીંયા ગામડું નહીં જવા દો.
આ આ વખતે તો પવન ને વરસાદ બધું ભેગું છે હાવ, અને ગાંજે છે એવો ને વીજળી એવી થાય છે,
તમારે ત્યાં નહીં આવતું હોય વરસાદ, પવન આમથી છે વરસાદ. ફરજા બાજુ
વાવાઝોડા જેવું આવ્યું છે. જો કેટલો પવન છે, જો
આપણો ફરજો છે ને, ફરજો. ઓહો હો, એ આ તો વાવાઝોડું હોત છે.
જો આ એટલો પવન સાથે છે, હારે વાવાઝોડું સાથે છે.
એ બેન, ઓલા તારા કપડા લઈ લે, આ કપડા લઈ લે, આ કપડા
બતાવું આગળ પછી આગળ તમને.
પાડી દીધું હતું.
ચાર પાંચ મિનિટ જેવો પવન રહ્યો પણ જો હવે થોડુંક શાંત પડ્યું એવું લાગે બધું. હાવ
હળવો પડી ગયો.
જમરૂખડીને આમ ઢાળી દીધી, આ બાજુ હતું
માથે હારું
એટલું પાણી હાલવા મળ્યું ફળિયામાં. તે જો સ્મિત જાગી ગયો. સ્મિત, વરસાદ આવ્યો બટા. સમ
માથે હારું.
આમ કેતો ખરો. હાલો દોસ્તો કહી દે, હેલો દોસ્તો કહી દે, કહી તો દે.
પપ્પા તે રદેલા છે.
હલો મિત્રો, બધા ચા પીવા.
આવો મીઠો પત્ર સાપેલા
જો અત્યારે વરસાદ આવ્યો તો લાટ એમ કહેવાનું હોય બધું.
એટલે આ થજા દારૂ તો ભાઈ Gujarati રો એ બી સી સી પાછળ મારા હારે ભાડું ને થોડા દસ દો તે
સ્મિત એક ગીત ગાય, તમને ગીત સમજાય તો કોમેન્ટમાં લખજો કયું ગીત ગાય છે. સ્મિત ગા ગીત,
પપ્પા પપ્પા
એમ નહીં બીજું ગા,
કેમ
હેરખું ગા, ઓલો કમાનું ગા.
આવું હું આમાં અગાઉ ડીજેમાં
હા વગાડો. હા પછી તમે ગાતા હોય પાછા.
ડીજેમાં અગાઉ
હા ડીજેમાં વગાડો.
ફૂલ અગાઉ મોટું ડીજે છે.
હા ફૂલ વગાડો. હા હા ગાઓ.
એમાં સંભળાતું હોય તમારે,
નહીં તમે ગાતા હોય, તમે ગાતા જાતા હોય ને ટેમ્પો હાંક્યા જતા હોય.
એમાં સંભળાતું હોય. ભાગી કાકા બેસામાં
હા ભારદીપ કાકા બેઠા. હાલો ગીત વગાડો તમે.
કોઈ કોઈ કોઈ
તો હું ભારદીપ કાકાને કહું.
હું ભાગી કાકા છું.
હા તમને કહું ભારદીપ કાકા ગીત વગાડો ને એકાદું હારામ હારું.
અરે મારું ઉભા ગયું કે ડીજે હોય મોટું બધું.
હા વગાડો. હા
હવે કીધું હગાઈ સોરી.
ફટાફટ વગાડો. હા, તો વગાડો ફટાફટ.
અંકલ દે દે હોસલો પાલો ઓલે હગોટે બોલો ગમતું રે નથી હલે હેરે પાડી હાલે હેરે ગલે આવ ગમતું નથી ઈ હપારી બેસુ હે હોલે તોવા બેસી આલે તારો અમાય મમ્મા સાય રોકો તો નુના કાઈ રોકો તો કેરા ડોલ કિયા ડોલ કા હાટા જેરો ચાર નિશોઈ રોટા હમેશા ભગા ડોલ.
દોસ્તો, વિડીયો કેવો લાગ્યો?
કેરો આગો.
કોમેન્ટ કરજો.
કોમત કરજો, એનો હાથ કરજો.
હા, પછી ચેનલને
છપરાટ કપાટ બાર જય માતાજી જો આવો.